ભુજ તાલુકાના લોરીયા ગામે વાડી ખેતરમાં ખેડાણ કરી રૂપિયા પાંચ લાખનું નુકસાન કરી અને ફરિયાદી પર ટ્રેક્ટર ચડાવી દેવાના પ્રયાસનો ખૂનનો કોશિશનો ગુનો નોંધાયો હતો, તેનો આરોપી ઝડપાયો છે. માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા ખૂનની કોશિશના ગુનાના આરોપીને એલસીબીએ પકડી પાડ્યો હતો. મળતી માહિતી અનુસાર ભુજ તાલુકાના લોરીયા ગામની સીમ વિસ્તારમાં ખેતરમાં આવેલ હોય, જે ખેતર આરોપી પચાવી પાડવા માંગતા હોય, જેથી આ કામના આરોપીએ ફરિયાદીનું ખેતર ટ્રેક્ટર વડે ખેડી નાખી રૂપિયા પાંચ લાખનું નુકસાન કર્યું હતું અને ત્યારબાદ તેના ઉપર ટ્રેક્ટર ચડાવી દઈ જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. જે અંગે ફરિયાદ મળતાની સાથે જ એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ, નિલેશભાઈ ભટ્ટ, ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીન જોશી, શક્તિસિંહ ગઢવી, જીવરાજ ગઢવીના લોકોએ ટીમ બનાવી અને તપાસ કરતા આ ગુનામાં આરોપી જગમાલજી ઉર્ફે જગદીશસિંહ જાડેજા રહેવાસી લોરિયાવાળાની ધરપકડ કરી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.